નમસ્કાર. આજે આપણે એક એવી તકલીફ વિશે વાત કરવાના છે જે ઘણા લોકોને સતાવે છે, પણ સાચી માહિતીનો અભાવ હોય છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ નેઝલ પોલિપ્સ વિશે. તો ચાલો આજે એને બરાબર સમજીએ કે આ આખિર છે શું અને એની પાછળનું વિજ્ઞાન શું કહે છે.
ક્યારે એવું બન્યું છે કે નાક સતત બંધ જ રહેતું હોય, જાણે શરદી ક્યારે મટશે જ નહીં, અથવા અચાનક જ પેલી સરસ મજાની કોફીની કે ગુલાબની સુગંધ આવતી જ બંધ થઈ જાય? આ એવા અનુભવો છે જે ઘણા લોકો માટે રોજની વાત બની જાય છે, ખરું ને?
પણ જો આ લક્ષણો લાંબો સમય ટકી રહે તો સમજી લેવું કે આ કદાચ સાદી શરદી નથી. આ હોઈ શકે છે નેઝલ પોલિપ્સ. અને આ પોતે કોઈ બીમારી નથી, પણ શરીરમાં લાંબા સમયથી ચાલી રહેલી બળતરા એટલે કે ઇન્ફ્લેમેશનની નિશાની છે. અને સાચું કહું તો આ બળતરા જ આપણી આખી વાતચીતનો મુખ્ય મુદ્દો છે. તો ચાલો સૌથી પહેલા વિભાગથી જ શરૂ કરીએ. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ નેઝલ પોલિપ્સ આખરે છે શું, એના લક્ષણો કેવા હોય છે અને કેવી રીતે એક સામાન્ય લાગતી તકલીફ એક ક્લિનિકલ નિદાન સુધી પહોંચે છે.
તો સવાલ એ છે કે આ નેઝલ પોલિપ્સ છે શું? જો એકદમ સાદી ભાષામાં કહીએ તો આપણા નાક અને સાઇનસની અંદરની જે ચામડી હોય ને, એના પર થતી એકદમ નરમ, માંસ જેવી અને સૌથી અગત્યનું બિન કેન્સરયુક્ત ગાંઠ છે. સામાન્ય રીતે એનો રંગ રાખોડી જેવો હોય છે અને દેખાવમાં થોડી પારદર્શક જેવી લાગે છે.
હવે એના મુખ્ય લક્ષણો કયા કયા છે? જે લોકોને નેઝલ પોલિપ્સ હોય છે એમને મોટાભાગે લાંબા સમયથી સાઇનસમાં સોજો પણ હોય છે. મેડિકલ ભાષામાં એને ક્રોનિક રાઇનોસાઇનોસાઇટિસ કહેવાય છે. તો આવા લોકોને સતત નાક બંધ રહેવાની ફરિયાદ હોય છે, ચહેરા પર જાણે કંઈક ભરેલું હોય એવું દબાણ લાગે અને સૌથી મોટી તકલીફ, ગંધ પારખવાની શક્તિ ઓછી થઈ જાય છે અથવા તો જતી જ રહે છે. આ ઉપરાંત નાકમાંથી સતત પાણી પડવું અને ગળામાં કફ જેવું લાગવું, આ બધું પણ સામાન્ય છે.
અને આ વાતને ડૉક્ટર શેરિલ રોઝારિયો બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે આ માત્ર નાક બંધ થવા પૂરતી વાત નથી, આનાથી જીવનની ગુણવત્તા પર બહુ મોટી અસર પડે છે. જેમ કે વારંવાર સાઇનસ ઇન્ફેક્શન થવું અને રાત્રે બરાબર ઊંઘ ન આવવી, આ બધું રોજિંદા જીવનને બહુ મુશ્કેલ બનાવી દે છે.
ચલો, હવે થોડા ઊંડા ઉતરીએ અને આપણા બીજા વિભાગ પર આવીએ. આપણે લક્ષણોની તો વાત કરી લીધી, પણ હવે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આ પોલિપ્સ મૂળમાં બને છે શા માટે, એની પાછળનું સાચું કારણ શું છે? અને જુઓ, અહીં જ આખી વાતનો સાર છે. નેઝલ પોલિપ્સ પોતે કોઈ રોગ નથી, એ તો શરીરમાં લાંબા સમયથી ચાલી રહેલી પેલી બળતરા એટલે કે ઇન્ફ્લેમેશનનું એક પરિણામ છે, એક લક્ષણ માત્ર છે. અસલી સમસ્યા તો એ બળતરા છે જે અંદરને અંદર ચાલી રહી છે. તો સવાલ એ થાય કે આ બળતરા આવે છે ક્યાંથી? વેલ, એની પાછળ ઘણા કારણો છે અને એ થોડું જટિલ છે.
આપણા શરીરમાં ટી હેલ્પર 2 નામના અમુક કોષો હોય છે, જે વધુ પડતા એક્ટિવ થઈ જાય છે. સાથે જ લોહીમાં આઈજીઈ નામનું તત્વ વધી જાય છે, જે મોટા ભાગે એલર્જી સાથે જોડાયેલું હોય છે. આ સિવાય અમુક બેક્ટેરિયા, ફંગસ અને હા, થોડા ઘણા અંશે આનુવંશિક કારણો પણ આ બળતરા પાછળ જવાબદાર હોઈ શકે છે.
તો હવે સૌથી અગત્યનો સવાલ, આનો ઇલાજ શું? આનો સામનો કેવી રીતે કરવો? ચાલો, આપણા ત્રીજા વિભાગમાં એ જ જોઈએ. આપણે સારવારના અલગ અલગ વિકલ્પોની વાત કરીશું. સમજો કે આપણી પાસે એક આખી ટૂલકિટ છે. સારવારની શરૂઆત હંમેશા જીવનશૈલીમાં ફેરફારથી કરી શકાય છે અને એમાં પણ ખાસ કરીને આપણા ખાવા પીવાથી. અમુક ખોરાક એવા છે, જેમ કે વધારે પડતી ખાંડવાળી વસ્તુઓ કે તળેલો ખોરાક, જે શરીરમાં બળતરા વધારી શકે છે. એનાથી વિપરીત બેરીઝ, સેલ્મોન જેવી માછલી અને પાલક જેવા લીલા શાકભાજી બળતરા ઘટાડવામાં મદદ કરે છે. આ એક નાનું પણ બહુ જ મહત્વનું પગલું છે.
હવે જો માત્ર ખાવા પીવામાં ફેરફારથી કામ ન ચાલે, તો પછી મેડિકલ સારવારનો વારો આવે છે. એની શરૂઆત સામાન્ય રીતે કોર્ટિકોસ્ટેરોઇડવાળા નેઝલ સ્પ્રે અને ખારા પાણીથી નાક સાફ કરવાથી થાય છે. જો આનાથી પણ ફરક ન પડે, તો પછી સર્જરીનો વિકલ્પ વિચારવો પડે છે. અને જે કેસ બહુ ગંભીર હોય અથવા વારંવાર થતા હોય, એમના માટે હવે બાયોલોજિક્સ જેવી એકદમ આધુનિક દવાઓ પણ આવી ગઈ છે.
પણ હા, સર્જરી વિશે એક વાત સમજવી બહુ જ જરૂરી છે. સર્જરીથી પોલિપ્સ નીકળી જાય છે અને તરત રાહત પણ મળે છે, એ વાત સાચી. પણ એ પોલિપ્સ થવાનું જે મૂળ કારણ છે, એટલે કે પેલી બળતરા, એને સર્જરી મટાડતી નથી અને એટલે જ ઘણીવાર ઓપરેશન પછી પણ પોલિપ્સ પાછા ઉગી નીકળે છે.
અને બસ આ જ કારણસર જે લોકોને ગંભીર પોલિપ્સ છે અથવા વારંવાર પાછા આવી જાય છે, એમના માટે બાયોલોજિક્સ નામની નવી દવાઓ એક નવી આશા લઈને આવી છે, કેમ કે આ દવાઓ સીધી બળતરાના મૂળ પર જ વાર કરે છે.
આ બાયોલોજિક્સમાં મુખ્યત્વે ત્રણ દવાઓ છે: ડુપિલુમેબ, મેપોલિઝુમેબ અને ઓમાલિઝુમેબ. મજાની વાત એ છે કે દરેક દવા બળતરાના અલગ અલગ પાસા પર કામ કરે છે. દાખલા તરીકે, ડુપિલુમેબ એ IL-4 અને IL-13 નામના પ્રોટીનને બ્લોક કરી દે છે, જે બળતરા માટે મુખ્ય જવાબદાર છે. અને અમુક સ્ટડીઝમાં તો એવું પણ જોવા મળ્યું છે કે પોલિપની સાઇઝ ઘટાડવામાં આ દવા સૌથી અસરકારક રહી છે. અને આ બાયોલોજિક સારવારના ફાયદા એકદમ સ્પષ્ટ છે. એનાથી પોલિપની સાઇઝ નોંધપાત્ર રીતે ઘટે છે, નાક જે સતત બંધ રહેતું હોય એ ખુલી જાય છે, ગંધ પારખવાની શક્તિ પાછી આવી શકે છે અને ઓવરઓલ જીવન જીવવાની મજા વધી જાય છે. અને સૌથી મોટી વાત, વારંવાર ઓપરેશન કરાવવાની ઝંઝટમાંથી છુટકારો મળી શકે છે. ચાલો, હવે આપણે આપણા અંતિમ વિભાગ પર આવીએ. અહીં આપણે વાત કરીશું કે સાચું નિદાન કેટલું જરૂરી છે અને કેવી રીતે દરેક વ્યક્તિ માટે એક અલગ, લાંબા ગાળાની સારવારની યોજના બનાવવામાં આવે છે.
અહીં એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. નાકમાં થતી દરેક ગાંઠ નેઝલ પોલિપ નથી હોતી. દાખલા તરીકે, ઇન્વર્ટેડ પેપિલોમા નામની એક બીજી તકલીફ છે. બંને વચ્ચે ફરક છે. જેમ કે પોલિપ્સ મોટાભાગે નાકની બંને બાજુએ થાય છે અને બળતરાને કારણે હોય છે, જ્યારે પેપિલોમા ઘણીવાર એક જ બાજુ હોય છે અને તેની સારવાર પણ સાવ અલગ છે. એટલે જ સાચું નિદાન થવું ખૂબ ખૂબ જરૂરી છે. અને આ જ તફાવતને બરાબર સમજવા માટે ડોક્ટરો સીટી સ્કેનનો ઉપયોગ કરે છે. સીટી સ્કેનથી એ ખબર પડે છે કે સમસ્યા કેટલી ફેલાયેલી છે અને સારવાર શરૂ કરતા પહેલાં એ પાક્કું થઈ જાય કે આપણે સાચી દિશામાં જઈ રહ્યા છીએ.
હવે આ રોગ લાંબા ગાળે કેવો રહેશે એ ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે, જેમ કે નિદાન વખતે ઉંમર કેટલી છે, અસ્થમા જેવી કોઈ બીજી બીમારી સાથે છે કે નહીં, બળતરાનું પ્રમાણ કેટલું વધારે છે અને સીટી સ્કેનમાં એ કેટલું ફેલાયેલું દેખાય છે. આ બધી બાબતો સારવારના પરિણામ અને પોલિપ્સ પાછા આવશે કે નહીં એ નક્કી કરવામાં મદદ કરે છે.
અને એનઆઈએચની આ સમીક્ષાનો એક બહુ જ મહત્વનો મુદ્દો છે. એ કહે છે કે સારવાર બધા માટે એક સરખી ન હોઈ શકે. વન સાઇઝ ફિટ્સ ઓલ જેવું અહીં કામ નથી કરતું. કઈ બાયોલોજિક દવા કોના માટે બેસ્ટ છે એ એ વ્યક્તિની બીમારીની ગંભીરતા, એના પ્રકાર અને એની પોતાની પસંદગીઓ પર આધાર રાખે છે. આ જ તો પર્સનલાઇઝ્ડ મેડિસિન છે, દરેક માટે યોગ્ય અને અલગ સારવાર.
તો આખી વાતનો સાર એ છે કે આજની આધુનિક સારવારનો ધ્યેય માત્ર પોલિપ્સને કાપીને દૂર કરવાનો નથી. અસલી ધ્યેય એ બળતરાને કાબૂમાં લેવાનો છે, જે આ બધી સમસ્યાઓનું મૂળ છે, અને લાંબા ગાળાની રાહતની ચાવી પણ આ જ છે.
તો છેલ્લે આ બધી પ્રગતિ જોઈને એક સવાલ જરૂર થાય છે. જેમ જેમ સારવાર વધુને વધુ ટાર્ગેટેડ અને પર્સનલાઇઝ્ડ બની રહી છે, શું આપણે એવા ભવિષ્યની નજીક છીએ જ્યાં સાઇનસની આ જૂની અને લાંબી બીમારીઓમાંથી સંપૂર્ણ મુક્તિ મેળવી શકાશે? આ એક ખરેખર વિચારવા જેવો અને આશાસ્પદ સવાલ છે.